તો હાલ જય માતાજી બધાને, માતાજી હવનું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં રહેશો અને અહીંયા પણ મજામાં છે. ને આજે અમારા પતરામાંથી ધડબડાટી બોલી ગઈ છે વરસાદની. ને બહુ વરસાદ છે, પવન ને બધું હારે છે. હું તમને બતાવું, બાકીની વાત તો પછી કરશું. તો પહેલાં તમને વરસાદ બતાવું કેવો આવે છે. તો મિત્રો, અહીંયા જો આ મારા બાપુજીને એના પતરા છે અને ત્યાં આમ જો વરસાદ પડે છે ને તે ડમરી ઉડાડે છે. જો નજીક લાવીને તમને બતાવું. અહીં બાવણામાં ઊભી છે ને તો અહીંયા જઈને આવે છે. અને જો અહીંયા બધું પાણી ભરાઈ ગયું છે. જો અહીંયા, જો આ બાજુ અમારે પાણી ભરાણું છે. જો આ બાજુ બધી, આ બાજુ જાવ ને એટલે પાણી બધું ભરાય. આ બાજુ આમ જો ધાબા માથેથી ને પતરા માથેથી ને ધબ ધબાટી બોલે, બહાટી બોલે છે. ને અમારા સાહેબ છે ને માવો બનાવી રહ્યા છે, ધાબળો ઓઢી ગયા છે.
ઝેણ બહુ લાગે છે અને પવન એટલો છે. પંખો ઉપર ચાલુ કર્યો એને પાછો.
તમે જોઈ શકો છો, એના ગરમી બહુ થાય છે એટલે મેં પંખો ચાલુ કર્યો છે. અને તમને જોઈ આમ એમ થતું છે આમ ટાઈટ ભાઈ છે અને ધાબળો ઓઢ્યો છે, ખોટું ખોટું. હાસો ધાબળો નથી ઓઢ્યો ભાઈ, એવું છે બધું.
વરસાદ કેવો પડી રહ્યો છે, આપણે વાવણી જેવો જ વરસાદ એની કરતા વધારે પડશે એવું લાગે.
આ તો ધબ ધબાટી બોલાઈ દેવાનું છે વરસાદ હો ભાઈ. હાલો મિત્રો, વરસાદ વરસી રહ્યો છે ને હરુડે છે ને ધબધબાટી બોલાવે છે. હું તો એમ કહું છું કે અમારા ગામનું તળાવ છલકાવી દે. બારણા મૂકી છું અને અમારા તુલસીમાને જો કેવા કરી નાખ્યા છે પવને. તુલસીમાં હુઈ ગયા છે આમ આડાવડા, વરસાદ લાગીને ઉપર પાણી પડે એટલે. અને હું તો એમ કહું છું કે તળાવ છલકાવી દે, ધબધબાટી બોલાવી દે તો સારું વરસ થઈ જાય. ને અમારે સાહેબ બાવણા સુધી પાણી આવી ગયું છે. એ અંદર હોય તો આવી જાય, આમાં નક્કી ન હોય. સુરત જેવું થઈ ગયું છે. અમે સુરત રહેતા હતા ને ત્યારે આવું થતું હતું, પાણી અંદર વી આવતું. આ બધા જો આ બાજુ બધા બાવણા બંધ કરી દીધા છે પવનના. અને હું પતરા છે તો બીવ તો નહીં જ તે.
અને આપણે છે ને વરસાદ રહી જાય તો જવાનું છે કારખાને, નહીતર કારખાને નથી જવાનું. હું તો કહું છું વરસાદ વરસે તો આપણે રજાઈ રાખી દેવી. હમણાંથી એમ તો રજાઓ જ રહેશે, કંઈક ને કંઈક જવાનું હોય. અને હાલો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, subscribe કરી દેજો, કમેન્ટ કરવાનું ન ભૂલતા. અને વિડીયો ખાસ કરીને જોજો અને લાઈક ક્યારે થવાનું નક્કી નથી હોતું. તો બધાને મારી યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય માતાજી, બાય બાય.